આમોદ સલામત સવારી એસટી અમારીની ગંભીર બેદરકારી સામે આવી છે ભલે એસટી તંત્ર મુસાફરોની સલામતની સવારીની વાતો કરી મોટા મોટા સૂત્રો પોકારતી હોય પરંતુ આમોદમાં એસટી બસમાં સલામત સવારી કરતાં પહેલાં જ મહિલાનો હાથ ફ્રેક્ચર થઈ ગયો હતો જેથી એસટીની તંત્રની બેદરકારી સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો આમોદ રેલવે સ્ટેશન પાસે રહેતા ચંપાબેન મગનભાઈ વસાવા ઉંમર વર્ષ પચાસ આમોદથી ભરૂચ જવા માટે નીકળ્યા હતા તેઓ આમોદ ચોકડી ઉપરથી ભરૂચ જટી એસટી બસ નંબર જી જે અઢાર ઝેડ ઇથોટેર ઓગણત્રીસ નંબરની બસ ચડવા જતા હતા ત્યારે એસટી બસના ચાલકે બસ અચાનક ચાલુ કરી દેતા મહિલા મુસાફર ચંપાબેન ડાબો ડાબો હાથ હાથ બસના દરવાજામાં ફસાઈ ગયો ગયો હતો હતો અને તેઓ નીચે ગયા હતા જેથી તેમનો થઈ તેઓને તાત્કાલિક રિક્ષા મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા જ્યાં તેઓને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે ભરૂચ સિવિલમાં રિફર કરવામાં આવ્યા હતા આ બાબતે તેઓના ભાઈ દીપક વસાવાએ જણાવ્યું હતું કે મારા બેન આમોદથી ભરૂચ જવા માટે બસમાં ચડતા હતા ત્યારે બસના ચાલકે બસ ઉપાડી મૂકતા મારી મહાવીરનો હાથ દરવાજામાં ફસાઈ ગયો હતો અને હાથમાં ફ્રેક્ચર થયું હતું અમે મહેનત મજૂરી કરીને જીવન ગુજરાન ચલાવીએ છીએ નામ છે ભાઈ તમારું દીપકભાઈ મગંદરવા સર તો શું બનાવું ભાઈ આ બસ પર તમારી બેન જતા હતા ભરૂચ જવા માટે નીકળી ગઈ એની અંદર એવું હતું કે જવા નીકળીને આઈને બસની અંદર ચડવા જતા કે બસવાળાએ વાળાએ થોડી ગલતીના કારણે આગળ જવા દીધી તેની અંદર મારી બેનનો હાથ ફસાઈ જતા તે નીચે પડી ગઈ આખો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે એમને કઈ લઈ ગયા છે ભરૂચ લઈ ગયા ભરૂચ સિવિલ માં લઈ ગયા તો આના માટે તમે ફરિયાદ કરવાના છો હા કરીશ હવે એમને કેમ કે અમારે મહેનત કરીને કરવાની છે